Mumbai-Ahmedabad Bullet Train કોરિડોરના સ્ટેશનો પર update મળી રહ્યા છે. ખાસ તેના પર નજર કરીએ તો મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને બુલેટ ટ્રેન કોરિડોરના તમામ સ્ટેશનો આધુનિક અને અદ્યતન સુવિધાઓ અને માહિતી પ્રણાલીથી સજ્જ હશે. સ્ટેશનો પર ticketing, waiting area, business class lounge, nursery, toilet, information booth, retail centre વગેરે જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. આણંદ બુલેટ ટ્રેન સ્ટેશન પર સ્થાપિત થઈ રહેલા એસ્કેલેટર્સનો પ્રથમ સેટ જમીનથી કોન્કોર્સ લેવલ સુધી ઉપયોગમાં લેવાશે. કોરિડોરના તમામ બાર સ્ટેશનો પર કુલ નેવું ઉર્જા કાર્યક્ષમ એસ્કેલેટર સ્થાપિત કરવામાં આવશે. મુસાફરોની સલામતી માટે કટોકટીના કિસ્સામાં તાત્કાલિક પ્રતિસાદ માટે એસ્કેલેટર પર ઇમરજન્સી સ્ટોપ બટન, એસ્કેલેટર હેન્ડરેલમાં આંગળીઓના આકસ્મિક ફસાઈને રોકવા માટે હેન્ડરેલ્સ, ફિંગર ગાર્ડ, સુરક્ષા ઉપકરણો, કપડાં અને એસેસરીઝને એસ્કેલેટર્સ ગાર્ડ્સમાં ફસાઈ જવાથી બચાવવા માટે કપડાં વગેરે ઇન્સ્ટોલ કરવામાં આવશે.